टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે સમાચારો પર નજર કરીએ તો મોટા સમાચાર મળી રહ્યા છે. વિસાવદર બેઠકની જે પેટા ચૂંટણી છે એને લઈને મોટા સમાચાર છે. વિસાવદર બેઠકની ચૂંટણી અંગે newscapital પર એક્સક્લુઝિવ ખબર. વિસાવદર બેઠક જીતવા નીકળેલી આમ આદમી પાર્ટી પોતાના નેતાઓને જ નથી સાચવી શકતી. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા સામે આમ આદમી પાર્ટીના કાર્યકર મેદાને ઉતર્યા છે. ગોપાલ ઇટાલિયા સામે આમ આદમી પાર્ટીના કાર્યકરે અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી. સુરતના આમ આદમી પાર્ટીના નેતાએ વિસાવદરમાં અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. આપ નેતા રજનીકાંત વાઘાણીએ અપક્ષ ઉમેદવારી નોંધાવી. અપક્ષ ઉમેદવારી બાદ પણ રજનીકાંત વાઘાણી આમ આદમી પાર્ટીનો જ પ્રચાર કરી રહ્યા છે. સુરત શહેર આમ આદમી પાર્ટીમાં સંગઠન મંત્રી પણ છે રજનીકાંત વાઘાણી. newscapital સાથે વાતચીતમાં રજનીકાંત વાઘાણીએ નિવેદન આપ્યું, કહ્યું કે ગુજરાતમાં રહું છું, સુરતમાં રહું છું અને વિસાવદરમાં ચૂંટણી લડું છું.
વિસાવદરની અંદર આ ચૂંટણી પેટા ચૂંટણી જે આવી છે, છેલ્લા ઘણા વર્ષોથી પેટા ચૂંટણી થવા દેતા નહીં હતા. અહીંયાના સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના રાજકારણના કારણે તકલીફ થતી હતી અને પેટા ચૂંટણી નહીં થતી હતી. પેટા ચૂંટણી થઈ તો અમે એવું વિચારી અને ચૂંટણીમાં ઉતર્યા છીએ કે ચૂંટણી લડવી જોઈએ, સારા માણસોએ રાજનીતિમાં આવવું જોઈએ અને ચૂંટણી લડવી એ તમામનો અધિકાર છે, હક છે, તો અમે ચૂંટણી લડી રહ્યા છીએ.
આ સુરતથી વિસાવદર આવવાનું કારણ શું છે?
હું તો ગુજરાતનો નાગરિક છું. ગુજરાતના લોકો તો ગમે ત્યાંથી ચૂંટણી લડી શકે અને gujarat રાજ્યમાં રહું છું તો પછી સુરતમાં રહું છું વિસાવદર લડવું એવું કશું હોતું નથી. ચૂંટણી ગમે ત્યાંથી કોઈ પણ લડી શકે.
તો આજ મુદ્દે વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ આપણી જોડે લાઈવ જોડાયા છે. જયેશ, આ ખબર ના પડી, આમ આદમી પાર્ટીના આ જે નેતા છે, એક બાજુ સુરતમાં મંત્રી પણ છે, મતલબ કે એક પોસ્ટ સંભાળી રહ્યા છે સુરતમાં આમ આદમી પાર્ટીની, અને બીજી બાજુ ગોપાલ ઇટાલિયા સામે જ વિસાવદરમાં ફોર્મ ભરી રહ્યા છે, ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છે. શું ખબર નહીં હોય આમ આદમી પાર્ટીને?
હેમ, આ પ્રકારનો જ્યારે હાસ્યાસ્પદ કિસ્સો બનતો હોય છે ત્યારે એ સૌથી પ્રથમ વાત એ આવતી હોય છે કે ક્યાંક ને ક્યાંક જે સંગઠનનો અભાવ હોય છે, સંગઠન ચલાવવાની જે પદ્ધતિ હોય છે તેને કારણે આ પ્રકારના કિસ્સાઓ છે તે ધ્યાનમાં આવતા હોય છે. ત્યારે વિસાવદરની ચૂંટણી માટે કુલ 16 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં આપમાંથી ગોપાલ ઇટાલિયા પણ ઉમેદવાર છે અને ત્યારે અપક્ષમાંથી જે રજનીકાંત જે ફોર્મ ભર્યું છે તેની એફિડેવિટ આપણે ચકાસી રહ્યા હતા, તેમનું સોશિયલ મીડિયા એકાઉન્ટ છે તે ચકાસી રહ્યા હતા અને એ દરમિયાન એ વાત સામે આવી કે તેઓ સુરત આપમાં છે તે મંત્રીની જવાબદારી પણ નિભાવી રહ્યા છે ને એ આ તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ રજનીકાંત છે કે જેમણે ફોર્મ છે તે ચૂંટણીમાં ભર્યું છે. તેમની સાથે આ તેમનું એફિડેવિટ છે કે હું રજનીકાંત વાઘાણી, તેમના પિતાનું નામ પોપટભાઈ વાઘાણી છે અને સુરતમાં B 501 platinum heights પાવર સ્ટેશનની બાજુમાં તે રહે છે, એટલે કે સુરતમાં રહે છે. ઓલપાડ વિધાનસભામાં તેઓ આવે છે અને તેમણે ફોર્મ ભરેલું છે. આ તેમનું જે એફિડેવિટ હતું તે છે ને ત્યારબાદ હવે આ પોસ્ટ તમે જોશો તો રજનીકાંત વાઘાણીની આ ફેસબુકની પ્રોફાઇલ છે, જેમાં તેમણે આપ સાથે જોડાવા માટે જે મિસકોલ નંબર છે તે પણ લગાવવામાં આવ્યા છે. તેમનું રજનીકાંત વાઘાણી અને સંગઠન મંત્રી અને સુરત એ પ્રકારનું લખાણ કરવામાં આવ્યું છે અને સાથે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવીનો ફોટો લગાવવામાં આવ્યો છે અને ગોપાલ ઇટાલિયાની સામે જ તેઓ અપક્ષ ઉમેદવારી કરીને પણ જોડાયા છે.
આમની જ વિરુદ્ધમાં ઊભા છે.
એનાથી પણ વધારે હાસ્યાસ્પદ ફોટો એ આ છે કે તેઓ પ્રચાર કરી રહ્યા છે, તેની સાથે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે બેઠેલા છે, તેમના માથા ઉપર એ આપની ટોપી છે, ગળામાં ખેસ લગાડેલો છે અને પાછળ ગોપાલ ઇટાલિયા લાવો એ પ્રકારના પોસ્ટર લગાડેલા છે અને આ ભાઈ તેમની સામે અપક્ષ ઉમેદવારીમાં ઊભા છે. એટલે ક્યાંક ને ક્યાંક સંગઠનનો અભાવ આપમાં જોવા મળે છે. આ તેમના જૂના ફોટો છે, તેઓ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી સાથે બેઠેલા છે. આ જૂનો ફોટો છે કે જે રજનીકાંતે દાવેદારી કરી છે, આ એ રજનીકાંત વાઘાણી છે અને આ આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી છે. એવા જ ફોટા છે કે જ્યારે ગોપાલ ઇટાલિયા પણ જોવા મળે છે. આ જૂના ફોટો છે. એક વાત અહીં સ્પષ્ટ કરી દઈએ કે આ ફોટો જૂના છે, પરંતુ ગોપાલ ઇટાલિયા છે, ઈસુદાન ગઢવી છે અને રજનીકાંત વાઘાણી છે, તેમને ગુલદસ્તો છે તે આપવામાં આવી રહ્યો છે. હવે સ્થિતિ એ છે કે અત્યારે 16 ઉમેદવારો મેદાનમાં છે અને ગોપાલ ઇટાલિયા અત્યારે પ્રમુખતાથી પોતાની દાવેદારી નોંધાવી છે અને ફૂલ જોશમાં પ્રચાર કરી રહ્યા છે. તેઓ આ સીટ જીતવા માટેના પ્રબળ દાવેદાર છે અને તેમની સામે અપક્ષ ઉમેદવારો જે ફોર્મ ભર્યા છે તેમાંના એક છે રજનીકાંત વાઘાણી. આ જૂના ફોટોસ પણ આ તેમના ફેસબુક પ્રોફાઇલમાં મૂકવામાં આવ્યા છે, જેમાં એક સાથે ચા પી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા આપના ઉમેદવાર છે, આપના મેન્ડેટ ઉપરથી આવ્યા છે, પરંતુ આપમાં જ અત્યારે હોદ્દો ધરાવતા વ્યક્તિ રજનીકાંત વાઘાણી જ્યારે અપક્ષમાંથી ઉમેદવારી કરે છે ત્યારે એ સવાલ છે તે ઉઠે છે કે શું સંગઠનને આ બાબતનો ખ્યાલ નહોતો? જ્યારે આપણે આ મેટર ઓનેર કરી રહ્યા છે એ પહેલાં આ આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે તેમની સાથે પણ આપણે વાત કરીએ ને તેમણે એ વાત કબૂલી છે ફોન ઉપર કે આ અમારા હોદ્દેદાર છે, સુરતમાં મંત્રીની જવાબદારી તેઓ સંભાળી રહ્યા છે, પરંતુ તેમની સામે હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. સામાન્ય રીતે જ્યારે ચૂંટણી આવતી હોય છે ને ત્યારે કોઈ મેન્ડેટ ઉપર ઉમેદવાર જાહેર કરવામાં આવે ને ત્યારબાદ એ જ પક્ષમાંથી કોઈ ઉમેદવાર ફોર્મ ભરતો હોય છે તો તેની સામે શિક્ષાત્મક પગલાં છે તે લેવામાં આવતા હોય છે, તેમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. પરંતુ આ એક કિસ્સામાં એ પ્રકારની કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. એ સ્પષ્ટ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક સંગઠનની જે ઉણપ છે તે અહીં જોવા મળી રહી છે.
બિલકુલ જયેશ, સંગઠનની ઉણપ અને બહુ રેર, આવું તો બહુ ઓછી વાર બનતું હોય કે કોઈ એક સીટ ઉપર એક જ પાર્ટીના બે અલગ અલગ લોકોએ ફોર્મ ભર્યું છે અને બે અલગ અલગ લોકો પ્રચાર કરી રહ્યા છે, જેમાં એક ગોપાલ ઇટાલિયા અને બીજા અભય. એટલે એક સીટ ઉપર આવું બનતું હોય એ પણ એક હાસ્યાસ્પદ વસ્તુ છે અને આશ્ચર્યજનક વસ્તુ છે. સુરતથી અમિત પણ આપણી જોડે લાઈવ જોડાયા છે. અમિત, સુરતમાં શું હિલચાલ છે? કારણ કે આ જે ભાઈ છે જેમણે ગોપાલ ઇટાલિયા સામે ઉમેદવારી પત્ર ભર્યું છે, એક જ પાર્ટીમાં હોવા છતાં ચૂંટણી લડશે, તો સુરતમાં શું આમણે બંધ પુકારી દીધું હતું, વિરોધ કરી રહ્યા હતા પહેલેથી?
જી, ચોક્કસથી આ સમગ્ર જે છે મામલો છે તે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને સામે આવ્યો છે કે આ બેઠક પર સુરતના આપના નેતા ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના મેન્ડેટ પરથી ચૂંટણી લડી રહ્યા છે, તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાની સામે જ અપક્ષમાંથી જે આમ આદમી પાર્ટીના સુરતના જે સંગઠન મંત્રી છે રજનીકાંત વાઘાણી, તેમને ફોર્મ ભર્યું છે. મહત્વની વાત છે કે આ રજનીકાંત વાઘાણી છે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તા છે અને ખૂબ સારી જવાબદારી પણ નિભાવતા હતા. જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીના કોઈ પણ કાર્યક્રમ હોય, વિરોધથી લઈને કોઈ પણ પ્રકારનો પ્રચાર હોય, રજનીકાંત વાઘાણી છે આગળ રહ્યા હતા. એટલે કે સુરતમાં તેમનો કોઈ પણ પ્રકારનો વિરોધ પક્ષ સામે ન હતો. પરંતુ એવું તે શું કારણ રહ્યું કે સુરતના જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ગોપાલ ઇટાલિયા સામે અપક્ષમાં પોતાની ઉમેદવારી નોંધાવી પડી અને એ પણ વિધાનસભાની બેઠક પર? એટલે ગોપાલ ઇટાલિયા આજે વિસાવદરના લોકોની સમસ્યાને લઈ અલગ અલગ મુદ્દા પર પ્રચાર કરી રહ્યા છે, પરંતુ તેમની જ પાર્ટીના એક વ્યક્તિ અને સંગઠન મંત્રી તરીકેની જવાબદારી નિભાવતા રજનીકાંત વાઘાણીએ અપક્ષ ઉમેદવારી કરતા ગોપાલ ઇટાલિયા સામે જ ફોર્મ ભર્યું હોય તેવું સીધું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જોકે અપક્ષ ઉમેદવાર તરીકે રજનીકાંત વાઘાણીએ ફોર્મ ભર્યું હોવા છતાં પણ પક્ષ દ્વારા તેમની સામે પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. એટલે સવાલો ઘણા થઈ રહ્યા છે કે શું રજનીકાંત વાઘાણી પક્ષના કોઈ હોદ્દેદારની મદદથી આ ચૂંટણી લડી રહ્યા છે કે પછી પોતાની રીતે જ પોતાના નિર્ણયથી આ ચૂંટણી લડી રહ્યા છે, તે પણ સવાલ છે. કારણ કે જો ગોપાલ ઇટાલિયા સામે રજનીકાંત અપક્ષ ઉમેદવારી કરતા હોય તો પક્ષે તરત જ કાર્યવાહી કરવી જોઈતી હતી, કારણ કે હજુ સુધી કાર્યવાહી નથી થઈ. એટલે આમ આદમી પાર્ટીના જ કોઈ નેતાનો હાથ છે તે રજનીકાંત વાઘાણી પાછળ લાગી રહ્યો છે અને ગોપાલ ઇટાલિયાની સામે જ અપક્ષ ઉમેદવારી કરવાનો શું મતલબ આ હોઈ શકે તે તો જે રજનીકાંત જે છે તે ફોડ પાડ્યા બાદ જ સામે આવશે. પરંતુ હાલ આ ચર્ચાનો વિષય બન્યું છે કે આપના નેતા ગોપાલ ઇટાલિયા સામે જ આપના જ સંગઠન મંત્રી સુરતના રજનીકાંત વાઘાણી અપક્ષ ઉમેદવારી વિસાવદરમાં કરી રહ્યા છે.
બિલકુલ, આભાર અમિત વિગતો આપવા માટે. જયેશ, અપક્ષ ઉમેદવારી આ ભાઈએ નોંધાવી છે. હમણાં સુધી આપણે આ ફોટો પણ જોયા, જેમ કે ઈસુદાન ગઢવીની બાજુમાં બેઠા છે, પછી એક બાજુ ગોપાલ ઇટાલિયા છે અને બંનેના મુખ ઉપર સ્માઇલ જોવા મળી રહી છે. જૂના ફોટોસ છે, પણ હવે દર્શકોને જણાવી દઈએ કે વિસાવદરની જે બેઠક છે એમાં ગોપાલ ઇટાલિયા અને રજનીકાંતભાઈ બંને હવે ચૂંટણી લડશે આમ આદમી પાર્ટીમાંથી ને અપક્ષ. એટલે જયેશ, અહીંયા સવાલ એ પણ થાય કે શું આમ આદમી પાર્ટીને એ વસ્તુની ખબર નહીં હોય કે અમારા જે, અને કદાચ ઈસુદાનભાઈને નહીં ખબર હોય કે આ સ્થિતિ અહીંયા સર્જાઈ છે? બીજું, તમે જોશો આ તસવીરમાં એક ફની વાત એ છે કે જેટલા બી લોકો બેઠા છે બધાએ પાછી આમ આદમી પાર્ટીની લગભગ કેપ પહેરેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક જયેશ, અહીંયા આ ઘટના જે સર્જાઈ છે ખૂબ જ હાસ્યાસ્પદ છે.
ચોક્કસથી એમ આ જે દ્રશ્ય છે તે ખૂબ જ હાસ્યાસ્પદ છે, પરંતુ આના સિવાયનું પણ એક દ્રશ્ય છે તે હાસ્યાસ્પદ છે કે જે ફેસબુક પોસ્ટ છે તેમના દ્વારા કરવામાં આવી છે. આ ફેસબુક પોસ્ટ થોડા સમય પહેલાં જ કરવામાં આવી છે, જેમાં ગોપાલભાઈ ઇટાલિયાનું જનસંપર્ક કાર્યાલય બિલખા ખાતેનો જે કાર્યક્રમ છે અને એમાં આવતીકાલે સવારે આ કાર્યાલયનો શુભારંભ થવાનો છે એ વાત કરે છે. આ રજનીકાંતભાઈ વાઘાણી છે કે જે ગોપાલ ઇટાલિયાનું જે કાર્યાલય ખુલવાનું છે તેની પોસ્ટ ફેસબુક ઉપર શેર કરી રહ્યા છે અને સાથે તેઓ પણ ઉમેદવાર છે, એટલે લોકો પણ એ પ્રકારે કન્ફ્યુઝ થશે કે અમારે મત રજનીકાંતભાઈને આપવાના છે અથવા તો ગોપાલ ઇટાલિયાને આપવાના છે, કારણ કે તેઓ અપક્ષ ઉમેદવારી પણ કરી રહ્યા છે અને સાથે સાથે ગોપાલ ઇટાલિયાનો પ્રચાર પણ કરી રહ્યા છે. ત્યારે ક્યાંક સંગઠનની ઉણપ છે, જો સંગઠનની ઉણપ છે તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક જે નુકસાન છે તે ગોપાલ ઇટાલિયાને આનું સીધું જઈ રહ્યું છે અત્યારે, કારણ કે જે 30થી 40 મત પણ રજનીકાંત વાઘેલાને મળે તો એ ગોપાલ ઇટાલિયા માટે અત્યારે ખૂબ મહત્વના છે, કારણ કે સામે બીજેપી અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો છે, તેમનો પણ એક કેડર બેઝ વોટર હોય છે. ત્યારે જો એમાંથી 30થી 40 મત પણ ગોપાલ ઇટાલિયાના રજનીકાંત વાઘેલાના મળે તો ગોપાલ ઇટાલિયા માટે પણ મુશ્કેલી છે, કારણ કે જે પ્રકારનો જંગ અત્યારે વિસાવદરમાં જોવા મળી રહ્યો છે ત્યારે એ બાબત સ્પષ્ટ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક સંગઠન છે તે આ બાબતે ધ્યાન ના આપી શક્યું, પ્રદેશના જે નેતાઓ છે તે આ બાબતે ધ્યાન ના આપી શક્યા અને તેને કારણે આ સ્થિતિ છે અત્યારે સર્જાઈ છે જે સીધી રીતે ગોપાલ ઇટાલિયાને નુકસાન કરનારી છે. હિમ.
બિલકુલ, એટલે પેટા ચૂંટણી હોય જયેશ અને કોઈ આવી બેઠક હોય, છેવાડાની બેઠક હોય, ત્યારે 30-40 મત પણ બહુ જ મહત્વપૂર્ણ અહીંયા સાબિત થતા હશે, થતા હોય છે. પણ હવે જ્યારે આ રજનીકાંતભાઈ સામે આવી ગયા છે ગોપાલ ઇટાલિયાની, ત્યારે એક વાત એ પણ અહીંયા ક્લિયર લાગી રહી છે કે જો મત કપાશે તો બની શકે કે આ ગોપાલભાઈને નડી શકે છે અને મત એમના જ કાપી શકે છે. તો અહીંયા બીજો સવાલ એ છે કે શું ઈસુદાનભાઈ હોય કે ગોપાલભાઈ હોય, એમને આ વાતની જાણ નહીં હોય કે અમારા જ પાર્ટીમાં કેટલાક એવા છે? અને વિસાવદરની સીટની પર્ટિક્યુલર વાત કરીએ તો જેવી ચૂંટણીની જાહેરાત થઈ, કદાચ એના થોડા સમયમાં અથવા એની પહેલાં ગોપાલભાઈએ કહી દીધું હતું કે હું આ બેઠક ઉપર લડવાનો છું. બહુ બહુ સમય પહેલાં કહી દીધું હતું કે હું આ બેઠક ઉપર લડવાનો છું. એટલે આ સીટ મને લાગે છે આમ આદમી પાર્ટી માટે હવે એક વિચારવાનો મુદ્દો બની ગઈ છે.
ચોક્કસથી એમ જ્યારે જાહેરાત ચૂંટણીની નહોતી થઈ એ પહેલાંથી ગોપાલ ઇટાલિયાએ પોતાના નામ છે તેની જાહેરાત આપ દ્વારા કરવામાં આવી હતી. ઈસુદાન ગઢવી દ્વારા પણ આ નામની જાહેરાત છે તે કરવામાં આવી હતી. બકાયદા એક લેટર છે તે ઇસ્યુ કરવામાં આવ્યો હતો ને એમાં ગોપાલ ઇટાલિયા છે તેને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. એના 2 મહિના પહેલાંથી જ છે ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં પ્રચાર કરી રહ્યા છે ને એનું જ કારણ છે કે અત્યારે લોકો એ વિસ્તારમાં ગોપાલ ઇટાલિયાનું નામ છે તે જાણી રહ્યા છે, તેમને મત આપવાની વાતો કરી રહ્યા છે. ત્યારે શું એ સવાલ પણ ઉઠી રહ્યો છે કે જો આ પ્રકારનું પ્લાનિંગ છે તે થતું હોય તો એ પક્ષ કઈ રીતે આગળ વધતો હશે? કારણ કે માત્ર 4થી 5 એવા નેતાઓ આપ પાસે છે કે જેઓના નામ ગુજરાતના લોકમુખે છે.
બિલકુલ
ત્યારે આ સવાલ સંગઠનને લઈને પણ ઉઠી રહ્યો છે.
જયેશ, બિલકુલ આપણી સાથે ભાજપના પ્રવક્તા યજ્ઞેશભાઈ દવે પણ જોડાયા છે. યજ્ઞેશભાઈ, કદાચ તમને આ ઘટનાની જાણ ના હોય તો હું કહી દઉં, વિસાવદરની આ બેઠક અને બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ઉતર્યા છે અને આમ આદમી પાર્ટીના જ બીજા એક જે કાર્યકર છે એમણે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. તમારી સૌથી પહેલા પ્રતિક્રિયા?
જે પક્ષના કોઈ નીતિ નિયમો નથી, જે પક્ષના કોઈ સિદ્ધાંતો નથી, જેના કોઈ ઠેકાણા નથી, એ પક્ષમાં એક બે નહીં 50 નોંધાઈ શકે ઉમેદવારી. કારણ કે જ્યાં આંતરિક સંકલન ના હોય. ગોપાલ ઇટાલિયાના ઉભા રહ્યા પછી પણ તમને ખ્યાલ હશે તો બીજા બે જણાએ રાજીનામા પણ આપી દીધા પક્ષમાંથી. એક તો એમના ત્યાંના મહામંત્રીએ રાજીનામું આપ્યું અને આ એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, અમુક લોકોએ રાજીનામા આપી, ક્યાંય પણ નથી જોડાયા. એટલે જે પક્ષના ઠેકાણા જ નથી, જેને સિદ્ધાંતો નથી, એવા જેની જોડે પ્રજા નથી, જેની જોડે જન્મ જ નથી, માત્ર ને માત્ર લોકોને ગાળો દેવાની ને માત્ર ને માત્ર પબ્લિક ભેગી કરવાની. હવે તો સામાન્ય રીતે ફારસ જોવા માટે લોકો ભેગા થતા હોય છે, પણ એને મતમાં કન્વર્ટ કરવું બહુ અઘરું હોય છે. હું પણ રોડ ઉપર ઉભો રહીને 5 માણસોને ગાળો દઉં, 50 માણસ મને જોવા આવે, પણ એ 50 50 મને મત આપે એવું જો ગોપાલ ઇટાલિયા માનતા હોય તો એ ભૂલ ભરેલી વાત છે.
તો યજ્ઞેશભાઈ, એવું તો નથી ને કે આ કંઈક પ્લાનિંગ કર્યું હોય ઈસુદાનભાઈએ કે એક અલગ જ ઉમેદવાર આપણે ઊભો રાખીએ તો ભાજપના વોટ કાપી દઈએ?
ઈસુદાનભાઈ વળી એવું પ્લાનિંગ ક્યાંથી કરી શકવાના છે? એમણે પોતે એક્ટર તરીકે ના ચાલ્યા, બીજા રાજકીય પક્ષમાં ગયા, ત્યાં ના ચાલે. ઈસુદાનભાઈની એવી તાકાત છે કે એવું પ્લાનિંગ કરે?
યજ્ઞેશભાઈ, જ્યારે સામાન્ય રીતે આ પ્રકારે ફોર્મ ભરાતા હોય છે, ખૂબ સંગઠનનો બહોળો અનુભવ આપને પણ છે, જ્યારે કોઈ મેન્ડેટ ઉપર ઉમેદવાર છે તે ફોર્મ ભરતો હોય ત્યારબાદ જો કોઈ પક્ષમાંથી જ અન્ય વ્યક્તિ ઉમેદવારી કરતું હોય અપક્ષમાં પણ, તો ભાજપ છે તે કઈ રીતે આમાં મામલે કાર્યવાહી કરતું હોય? ક્યાંક ને ક્યાંક આપ છે તેનું સંગઠન નબળું પડ્યું હોય, સંગઠન ન હોવાની પણ વાત હોય ત્યારે આ સ્થિતિ સર્જાતી હોય છે.
જે પક્ષમાં કોઈ સિદ્ધાંતો જ નથી અને જે એકદમ જૂઠના પાયા ઉપર રચાયેલો પક્ષ છે, એના માટે કંઈ પણ કહેવું છે ખરું ને એ યોગ્ય નથી અત્યારે.
ઓકે, આભાર યજ્ઞેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરીએ બદલ. તો જયેશ, આ સ્થિતિ છે, જેમ યજ્ઞેશભાઈ પણ કહી રહ્યા છે કે કોઈ નીતિ નિયમો નથી લાગી રહ્યા. હવે તો ઈસુદાનભાઈને ખબર, કદાચ કેજરીવાલને ખબર અને ગોપાલ ઇટાલિયાને ખબર, પણ આ સ્થિતિ જોઈને તો એવું લાગી રહ્યું છે કે હાલ કોઈ નીતિ નિયમ નથી, કારણ કે કદાચ આ રજનીકાંતભાઈએ ઈસુદાનભાઈને પણ જાણ નહીં કરી હોય કે હવે હું રાજીનામું કદાચ એમણે આપ્યું નથી, પણ કે હું અપક્ષ ચૂંટણી લડી રહ્યો છું, કારણ કે સૌથી મોટો ફટકો પાર્ટી માટે છે.
ચોક્કસથી એમાં તેમણે સંગઠનને વિશ્વાસમાં નહીં લીધું હોય ને જ્યારે આપણા ધ્યાન ઉપર આ વાત આવી અને ત્યારબાદ આપણે જે સંગઠનના પ્રદેશના નેતાઓ છે તેમના સાથે પણ વાત કરવાની પ્રયાસ થઈ ને તેમાંના એક જવાબદાર જે નેતા છે પ્રદેશના આમ આદમી પાર્ટીના, તેમણે એ વાત કહી કે હા, અમારા ધ્યાન ઉપર આ પ્રકારની વાત આવી છે. ત્યારે આપણે એ વાત પણ એમણે પૂછી હતી કે શું તમે આ વ્યક્તિ જે રજનીકાંત વાઘાણી છે તેમની સામે તમે કોઈ કાર્યવાહી કરી છે? ત્યારે તેઓએ કહ્યું હતું કે ના, અમે કોઈ કાર્યવાહી નથી કરી, પરંતુ ચૂંટણી પછી છે તેમના ઉપર કાર્યવાહી કરીશું. પરંતુ ચૂંટણીમાં જો ગોપાલ ઇટાલિયા કદાચ ઓછા માર્જિનથી પણ હારે અને તેનું કારણ આ બને તો પછી એનો અર્થ શું રહે, એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. એટલે જે પ્રદેશનું નેતૃત્વ છે તે ક્યાંક ગંભીર નહીં હોય અથવા તો ગોપાલ ઇટાલિયા ગંભીર નહીં હોય, કારણ કે જે વ્યક્તિ ચૂંટણી લડતો હોય છે અને તેની સામે એટલે કે તેની સામે સ્પર્ધામાં કોણ છે એ ઉમેદવારો અંગે પણ જો તેમણે નહીં વિચાર્યું હોય તો કયા માઇક્રો મેનેજમેન્ટથી આ ચૂંટણી છે તે લડાશે? કારણ કે સામે બે રાષ્ટ્રીય પક્ષો છે, બીજેપી અને કોંગ્રેસ, કે જેને વર્ષોથી આ પ્રકારની ચૂંટણી લડવાનો અનુભવ છે, સંગઠનથી લઈ અને ગ્રાસરૂટ સુધી તેમના વોટર છે, તેમના કાર્યકર્તાઓ છે, તેમનું સંગઠન છે. એટલે આમ આદમી પાર્ટી છે તે આ બાબતે ક્યાંક ઊણી ઉતરી રહી છે. આ સમગ્ર જે ચૂંટણીના પાસાઓ જોઈએ તો કે ક્યાંક ને ક્યાંક સંગઠન છે તેની વીકનેસ છે અને તેને કારણે આ પ્રકારની સ્થિતિ છે એ અંતે સર્જાય છે.
બિલકુલ જયેશ, એટલે કે વિસાવદરની આ બેઠક ઉપર આમ આદમી પાર્ટી વર્સિસ આમ આદમી પાર્ટીનો જંગ હોય એવું લાગી રહ્યો છે. સ્થિતિ એવી છે કે બંને આમ આદમી પાર્ટીના જ નેતા છે, કે અપક્ષ ઉમેદવારી નોંધાવીને કે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી છે. કદાચ ગોપાલ ઇટાલિયાનું કદ મોટું હશે. રજનીકાંત વાઘાણીની અપક્ષ ઉમેદવારી અંગે આમ આદમી પાર્ટી ઊંઘમાં જયેશ જોવા મળી રહી છે. અપક્ષ ઉમેદવારી અંગે બોલવા તૈયાર નથી આમ આદમી પાર્ટીના નેતાઓ. આમ આદમી પાર્ટી ઉમેદવાર સામે આપના જ નેતાઓ ચૂંટણી લડશે છતાં પાર્ટી ઊંઘમાં છે. આપણી તરફથી જયેશ ફોન કરવામાં આવ્યા પણ ફોનનો કોઈ જવાબ આપવામાં નથી આવી રહ્યો, એટલે કદાચ ગંભીરતા જ નથી લાગી રહી અથવા જવાબ આપવા માટે છે નહીં જયેશ, કારણ કે જે આમ આદમી પાર્ટીની સામે બીજા જ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે અને જ્યારે ક્લેરિફિકેશન માંગવામાં આવે છે એમના જ નેતાઓ તરફથી તો કોઈ પણ પ્રકારનું ક્લેરિફિકેશન આપવા એ લોકો તૈયાર નથી. મને તો એવું લાગે છે કે કદાચ ખબર પણ નહીં હોય કેટલાક કાર્યકરોને, જે ત્યાંના લોકલ કાર્યકરો હોય એમને કદાચ ખબર નહીં હોય. બીજું જયેશ, બની શકે કે પ્રજા કન્ફ્યુઝ થાય આમાં કે અમારે જો વોટ આપવો તો કોને આપવો?
એમ ચોક્કસથી પ્રજા માટે સાથે સાથે જે પક્ષના કાર્યકર્તાઓ છે કે જે મત માગવા જઈ રહ્યા છે તેના માટે પણ આ મૂંઝવણવાળો સવાલ છે, કારણ કે રજનીકાંત વાઘાણી છે તેઓ જે પ્રચાર કરી રહ્યા છે તેના દ્રશ્ય આપણે જોયા તો તેઓ આપના કાર્યકર્તાઓ સાથે પ્રચાર કરી રહ્યા છે. પાછળ ગોપાલ ઇટાલિયાના જે પેન્ટિંગ છે તે લાગેલા છે, તેની બાજુમાં બીજેપીના પેન્ટિંગ પણ છે તે લાગેલા છે અને સાથે તેઓ સોશિયલ મીડિયામાં એ પ્રચાર છે તે પણ કરી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાનું જે કાર્યાલય ખુલવાનું છે તેમાં લોકો આવે અને સાથે તેઓ ગોપાલ ઇટાલિયાની હરીફમાં ફોર્મ છે તે અપક્ષ ઉમેદવાર તરીકે પણ ભરી રહ્યા છે અને સાથે સંગઠનના હોદ્દો છે તે પણ ધરાવી રહ્યા છે. એટલે આ સવાલ તો એ લોકો માટે પણ છે, આપના કાર્યકર્તાઓ માટે પણ છે અને સૌથી મોટો સવાલ આપના જે પ્રદેશના નેતાઓ છે ખુદ તેમની ઉપર છે, ઈસુદાન ગઢવી છે તેમની ઉપર પણ છે, કારણ કે સંગઠન ચલાવવાની જવાબદારી તેમની છે અને જ્યારે પણ સંગઠનનો વ્યક્તિ ચૂંટણીના મેદાનમાં જતો હોય છે ત્યારે તેના માટે કેટલીક રણનીતિઓ છે તે ગોઠવવામાં આવતી હોય છે. પરંતુ આ તમામ બાબતો વચ્ચે હજુ સુધી જે રજનીકાંત વાઘાણી છે તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, એ સૌથી મોટો સવાલ છે, કારણ કે નુકસાન છે તે ગોપાલ ઇટાલિયાને થવાનું છે. જેટલા પણ મત રજનીકાંત વાઘાણીના ખાતામાં આવશે તેનું નુકસાન સીધું ગોપાલ ઇટાલિયાને છે, કારણ કે એ મતો આપના જે સિમ્બોલ છે અથવા તો તેઓ જે પ્રચાર કરી રહ્યા છે તેમનું નામ મતદારો સુધી પહોંચાડી રહ્યા છે કે મારું નામ રજનીકાંત વાઘાણી છે, તમે મને મત આપજો. અને ત્યારે કોઈ ઉમેદવાર જઈ અને રજનીકાંત વાઘાણીના નામ ઉપર બટન દબાવીને આવશે તો એ સીધો મતનો ફટકો છે તે ગોપાલ ઇટાલિયાને પડવાનો છે. એટલે આ સૌથી મોટી એક મુશ્કેલી છે, કારણ કે ક્યાંક કાચું તો કપાયું છે પરંતુ હજુ સુધી આ મામલે કાર્યવાહી નથી કરવામાં આવી. સામાન્ય રીતે ભાજપ કે કોંગ્રેસમાંથી અથવા તો અન્ય કોઈ પક્ષના સિમ્બોલ ઉપરથી કોઈ ઉમેદવાર ઉભેલો હોય અને ત્યારબાદ પાર્ટીનો જ કોઈ ઉમેદવાર અથવા તો કાર્યકર્તા છે તે ઉમેદવારી કરતો હોય છે ત્યારે તેમની સામે શિક્ષાત્મક પગલાં છે તે લેવામાં આવતા હોય છે. પરંતુ આ કેસમાં એવું કશું જ જોવા નથી મળી રહ્યું ને સાથે પાર્ટીના જે નેતાઓ છે તેમને પણ આ બાબતે સંજ્ઞાન નથી એવું અત્યાર સુધીનો જે સિનારીઓ સામે આવ્યો છે એમાં લાગી રહ્યું છે. હિમ.
બિલકુલ, આભાર જયેશ વિગતો આપવા માટે. તો અત્યારે આમ આદમી પાર્ટીની આ સ્થિતિ છે, વિસાવદરની બેઠક અને જ્યાં આ બે આમ આદમી પાર્ટીના નેતાઓ સામસામે આવી ગયા છે.